Vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા વિસ્તારના અને શહેરના પ્રશ્નો બાબતે ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી.
બાળુ સુર્વે દ્વારા પોતાના મત વિસ્તારમાં ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. આ સાથે લાલબાગ ટાંકીની સામે આરએમસી પ્લાન્ટ પરવાનગી વગર ચાલતો હોય તેમાંથી ઉડતી ધૂળને કારણે આવતા જતા નાગરિકો હેરાન થતા હોય આ મુદ્દે પણ રજૂઆત કરી હતી. આ સાથે અમુક સ્કૂલ પાસે પાલિકાને લેવા ના થતા કરોડો રૂપિયા વસૂલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ સાથે અનેક મુદ્દાઓ પર મેયર અને કમિશનરનું ધ્યાન દોરી આ સાથે અનેક મુદ્દાઓ પર મેયર અને કમિશનરનું ધ્યાન દોરી જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નથી કરવા માંગતો, પણ ખાસ કરીને વોર્ડ નંબર પાંચ, બાર, તેર અને પંદર સમસ્યા છે. સૌથી પહેલા જે સિટીની અંદર આપણે સોર્સને પણ વધારવાનું અને સુધારવાનું કામગીરી અત્યારે હાથ ધરી છે. હું અગાઉ શું થયેલું એના ઉપર ચર્ચા નથી કરવા માંગતો, પણ ખાસ કરીને વોર્ડ નંબર
મેયરશ્રી થોડા દિવસ આપણા લાગતા વળગતા અધિકારીઓ જોવા આવ્યા, કામગીરી કરી. આજે પરિસ્થિતિ એવી છે સાહેબ,
ઘનશ્યામભાઈ પટેલ. ચર્ચા.
આપના માધ્યમથી કમિશનરશ્રીને પૂછવા માંગુ કે કોઈ બી જગ્યાએ
કે ફાઇલ છોડી હોય તો ચેરમેનશ્રી અથવા તો એમના પીએની હાજરીમાં જોવાની. કારણ શું? આ વિષય પર વડોદરા શહેરના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને કમિશનર, કારણ કે
કોઈને નુકસાન થાય એટલે પરિસ્થિતિ એટલી ગંભીર છે, આપણાથી આપણા સાંજે તો નીકળાય નહીં કે એની કેમ્પસની અંદર સાહેબ કેટલા લોકો રહે છે ખબર છે? અંદાજે મારા હિસાબથી સૌથી મોટો મુદ્દો આજે અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા વીસ તે પચીસ દિવસથી કારું ગંદુ જીવડાવાળું પાણી આવે અને સાહેબને એ જ પૂછ્યું કે સાહેબ, આટલા દિવસથી તમે અમારા વિસ્તારમાં કેટલા દિવસ સુધી લોકોને પાણીથી વંચિત રહેવું પડશે? અને પચીસ પચીસ દિવસથી તમે જોઈ શકો છો બધી લાઈનો અડધી કાપી નાખી છે તોય ગંદુ પાણી આવે છે, લોકોને ટેન્કરો મળતી નથી, લોકો હેરાન થઈ રહ્યા છે. અને કમિશનરશ્રીએ અમને ખાતરી આપી છે કે વહેલી તકે કામગીરી કરીશું, પણ મેં કીધું સાહેબ, પચીસ પચીસ દિવસથી પાણી ના મળતું હોય. એ જ પ્રમાણે બકરાવાડી વિસ્તારમાં તારા સોમિલની બાજુમાં લોકોને અડધા લોકોને પાણી આવે છે અને અડધા લોકોને બિલકુલ નથી આવતું, અને જે લોકોને આવે છે એ લોકોને બી કારું ને ગંદુ પાણી આવે છે. અધિકારીઓ પાણી પુરવઠાવાળાને ફોન કરીએ તો એવું કહે છે વોર્ડવાળા કામ કરશે અને વોર્ડવાળા એવું કહે છે પ્રોજેક્ટવાળા કામ કરશે, પણ કોઈ જગ્યા પર સરખી રીતે કામ ન થવાના લીધે અમારા વિસ્તારના લોકોને કારુનું ગંદુ પાણી ન છૂટકે પીવું પડે છે. સાથે સાથે જે આપણા વિસ્તારમાં લાલબાગ ટાંકીની સામે રાજમહાલ કમ્પાઉન્ડની અંદર આરએમસીનો જે પ્લાન્ટ છે એ એટલો બધો ગંભીર બાબત છે, કેમ કે લોકોને આવવા જવા એટલી મુશ્કેલી થાય. આપણે ત્યાંથી આવતા જતા હોય તો મોડામાં સિમેન્ટ જતું રહે, આંખોમાં સિમેન્ટ ઉડે અને રસ્તો આપણો જે નવો બનાવેલો છે આખા રસ્તા પર સિમેન્ટ સિમેન્ટ તમે જોઈ શકો છો. અને સૌથી ગંભીર બાબત એવી છે કે એમના જે મોટા ટ્રકો છે એ રોંગ સાઈડ આવતા હોય છે, એટલે કોઈક દિવસ મોટો અકસ્માત બનાવ બનશે એ બધું અમે. અને બે બે વર્ષથી તમે સમજી શકો આ લોકોના સરકારમાં બે વર્ષથી મંજૂરી વગર એ પ્લાન્ટ ચાલતો હોય એટલે કેટલી મોટી ગંભીર બાબત કહેવાય. એટલે કોર્પોરેશનને કેટલું આર્થિક નુકસાન બી થાય છે. એટલે એવા જે પ્લાન્ટવાળાને પેનલ્ટી લગાવીને કોર્પોરેશનની ભરપાઈ કરવી જોઈએ. સાથે સાથે અમે જે વડોદરા શહેરમાં ત્રણ ચાર સ્કૂલોના જે સોથી વધારે કરોડો રૂપિયા બાકી છે, કોર્પોરેશનના હકના ભાડાના જે પૈસા બાકી છે એ આજ દિન સુધી ભરતા નથી. ને વડોદરા શહેરમાં કોઈ પણ મધ્યમ વર્ગનો માણસ હોય એના દસ હજાર પંદર હજાર વેરાના બાકી હોય તેને અઢાર ટકા વ્યાજ લેતા હોય છે, એના તે ઘરે જઈને સીલ મારી દેતા હોય છે, એનું પાણી કનેક્શન કાપી નાખતા હોય છે, ઢોલ વગાડીને જતા હોય છે. જ્યારે સો કરોડ રૂપિયા જેના બાકી હોય એને તમે કાગળ સુદ્ધા ના આપો, એને કોઈ જાતની નોટિસ ના આપો, કોઈ પેનલ્ટી ના લગાવો. એટલે સો કરોડ રૂપિયા વડોદરા શહેરમાં આવે તો વડોદરા શહેરનો ખૂબ વિકાસ થાય. એ તમામ અમે આજે રજૂઆત કરી છે. સાથે સાથે જે કાશી વિશ્વનાથ તલાવ છે, છેલ્લા પચીસ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠા પછી એ તલાવમાં જે ગંદુ ને ગટરનું ને ડ્રેનેજનું પાણી છોડી દેવામાં આવ્યું છે એ બંધ કરી નથી શકતા વિસ્તારના લોકો. અમે વારંવાર રજૂઆતો કરી છે પણ કામગીરી નથી કરતા. એના લીધે લોકો ઘરમાં બીમાર થઈ ગયા છે, લોકોને એટલા બધા મચ્છરો કરતા હોય અને એટલે અસંખ્ય વસ્તી આજુબાજુ લોકો રહેતા હોય, બાજુમાં નવ ભોલેનાથનું મંદિર હોય, રોજના ભક્તો દર્શન કરવા આવતા હોય ને એટલી દુર્ગંધ મારતી હોય. આ તમામ સમસ્યાની રજૂઆતો કરી છે. સાથે નવલાખી વિસ્તારમાં જ્યારે ભાયલી વિસ્તારમાં કોઈ ખાર કૂવાની લોકો આખા વિસ્તારમાં ખાર કૂવાથી ચાલતા હતા, એમના લીધે ડ્રેનેજ લાઇન નવી કરોડો રૂપિયા ખર્ચો કરીને નાખવાનું જે આયોજન કર્યું છે સારી વસ્તુ છે. પણ એની સાથે સાથે અમારા વિસ્તારમાં જેથી માર્કેટની બાજુમાં અડધો જ ફૂટ અડધો કિલોમીટરની અંદર જ નવલાખી વિસ્તારમાં બસોથી અઢીસો પરિવારને જે ખારકુવાથી ચાલે છે એમને પણ ડ્રેનેજ લાઇન આપવામાં આવે એ તમામ રજૂઆતો કરી છે. અને ટૂંક સમયની અંદર આ તમામ જે કામગીરી કીધી છે એ અમલમાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.